નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. રક્ષાબંધને સાળાએ દલિત બનેવીને ગોળી મારી બહેનને વિધવા કરી. દલિત યુવકે બે મહિના પહેલાં જ ગામની યુવતી સાથે પ્રેમલગ્ન કર્યા હતા. શાળાએ રક્ષાબંધને બનેવીને ગોળી મારી બહેનને વિધવા કરી. ભારતનું બંધારણ પુખ્ત વયની દરેક વ્યક્તિને પોતાને ગમતી વ્યક્તિ સાથે મરજી મુજબ લગ્ન કરવાની છૂટ આપે છે, પરંતુ જાતિવાદ અને પોતાની કોમની કથિત આબરૂ બચાવવાના બહાને આંતરજ્ઞાતિ લગ્ન કરનાર પ્રેમી યુગલોની તેમના પરિવારજનો કે સમાજના લોકો દ્વારા હત્યા કરી દેવામાં આવે છે. છેલ્લા પાંચ દિવસમાં આવી ત્રણ ઘટનાઓ મીડિયામાં ચમકી છે, જેમાં અન્ય જાતિની યુવતી સાથે પ્રેમ લગ્ન કરનાર દલિત યુવકની હત્યા કરી દેવામાં આવી હોય. તામિલનાડુમાં ટીસીએસ કંપનીમાં મહિને બે લાખનો પગાર મેળવતા દલિત યુવકની તેના શાળાએ દાંતરડાથી હત્યા કરી નાખી હતી. ગઈકાલે બિહારમાં પણ એક દલિત યુવકની તેના બ્રાહ્મણ સસરાએ કોલેજ કેમ્પસમાં ઘૂસીને ગોળી મારી હત્યા કરી નાખી હતી. હવે આવી ત્રીજી એક ઘટના સામે આવી છે, જેમાં ગામની યુવતી સાથે પ્રેમ લગ્ન કરનાર દલિત યુવકની રક્ષાબંધનના દિવસે ખેતરમાંથી ગોળી મારેલી હાલતમાં લાશ મળી આવી છે. યુવકે હજી બે મહિના પહેલાં જ ગામની અન્ય જાતિની યુવતી સાથે પ્રેમ લગ્ન કર્યા હતા. આ યુવકની પત્નીએ આરોપ લગાવ્યો છે કે તેના ભાઈએ જ તેના પતિની હત્યા કરી નાખી છે. હવે પોલીસે આ મામલે તપાસ શરૂ કરી દીધી છે. ઘટના જાતિવાદ અને ગુનાખોરી માટે કુખ્યાત ઉત્તર પ્રદેશની છે. અહીંના સુલતાનપુરમાં એક દલિત યુવકની ખેતરમાંથી ગોળી મારીને હત્યા કરી દેવાયેલી હાલતમાં લાશ મળી આવી છે. યુવકે હજુ બે મહિના પહેલાં જ ગામની છોકરી સાથે પ્રેમ લગ્ન કર્યા હતા. તેની પત્નીએ તેના ભાઈ પર આરોપ લગાવ્યો છે. રક્ષાબંધનના બીજા જ દિવસે આ ઘટના બનતા લોકો ફિટકાર વરસાવી રહ્યા છે. મળતી માહિતી મુજબ દલિત યુવક સવારે ખેતરમાં કામે ગયો હતો અને ગામ લોકોને ખેતરમાં જ તેનો મૃતદેહ મળ્યો હતો. એ પછી લોકોએ તેના પરિવારને ઘટનાની જાણ કરી હતી. ઘટના સ્થળે પહોંચેલી યુવકની પત્ની તેના મૃતદેહને ગળે લગાવીને સોધાર આંસુએ રડી પડી હતી. આ ઘટના કુડવાર પોલીસ સ્ટેશનના ભંડરા પરશુરામ ગામની પરશુરામપુર ગામની છે. પરિવારે પોલીસને ઘટનાની જાણ કરી. પોલીસે ઘટના સ્થળે પહોંચી લોકો પાસેથી ઘટનાની માહિતી લીધી અને મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપ્યો છે. મળતી માહિતી મુજબ મૃતક યુવકનું નામ નવનીત છે અને તે સવારે ખેતરમાં ગયો હતો. પરત ફરતી વખતે રસ્તામાં હુમલાખોરોએ તેને ગોળી મારી દીધી હતી અને તેનું ઘટના સ્થળે જ મોત થયું હતું. આરોપીઓ તેને ગોળી મારીને ભાગી ગયા હતા. નવનીતે લગભગ બે મહિના પહેલાં જ તે જ ગામની છોકરી શિવાની સાથે પ્રેમ લગ્ન કર્યા હતા.
કુડવારના પીઆઈ અમિત મિશ્રાએ જણાવ્યું કે નવનીતની પત્ની શિવાની તેના ભાઈ રજનીશ પર ગોળી મારીને હત્યા કરવાનો આરોપ લગાવ્યો છે. મૃતક દલિત યુવક નવનીત ત્રણ ભાઈઓમાંનો બીજા નંબરે હતો. તેને બે બહેનો છે. હાલ પોલીસ તપાસ પાસાઓની તમામ પાસાઓની તપાસ કરી રહી છે. દર્શક મિત્રો, આ પરિસ્થિતિ જે છે એમાં ખરેખર મારે કહેવાય નહીં પણ કહેવું પડે છે, કારણ કે આ દેશમાં એ પરિસ્થિતિ થઈ ગઈ છે કે જિસકી લાઠી ઉસકી ભેંસ, એવી પરિસ્થિતિમાં અત્યારે આ દેશ ચાલી રહ્યો છે. એટલે તમે એમાં સમજી જજો કે જિસકી લાઠી ઉસકી ભેંસ. BOTAD DASTAK NEWS, L D Makwana, Botad.